માં આદ્યશક્તિની આરાધના સાથે વિસરતી જતી આપણી પ્રાચીન સંસ્કૃતિની ધરોહરને સાચવવા તેમજ આજની યુવા પેઢીમાં ભકિત શકિત સાથે નૈતિકતાના મૂલ્યોનો વિકાસ થાય તે હેતુથી તદ્દન પારિવારિક વાતાવરણમાં યુ ડી ક્લબ આયોજિત ઉમા ડાયનેમિક નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસ દ્વારા સમગ્ર કડવા પટેલ સમાજના ભાઈ બહેન ખેલૈયાઓ માટે નવરાત્રીનું આયોજન હાથ ધરાયું છે. નવલી નવરાત્રીને વધાવવા ખેલૈયાઓ હંમેશા ઉત્સુક અને તત્પર જ હોય છે. તેમાં પણ યુ ડી ક્લબનો હિસ્સો બનનાર કોઈપણ ઉંમરની વ્યક્તિને સાજિંદાઓના તાલે થીરકવાનું મન થઈ જ જાય તેમાં બે મત નથી. રાજકોટના અસહ્ય ટ્રાફિક અને ઘોંઘાટથી દૂર બીજા એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર કટારિયા ચોકડીથી મુંજકા તરફ જતા ઓર્બિટ રોયલ ગાર્ડન ખાતે પચ્ચીસ વીઘા જેવી વિશાળ જગ્યામાં એક લાખ ફૂટનું ગ્રાઉન્ડ તો ફક્ત ખેલૈયાઓ માટે જ બનાવવામાં આવનાર છે. આ મોકળાશ કદાચ આ એક જ આયોજનમાં જોવા મળશે. ગ્રાઉન્ડની મુખ્ય જમાપાસું એ છે કે વરસાદી વાતાવરણમાં પણ બહુ ઓછા સમયમાં આ ગ્રાઉન્ડ પહેલા જેવું જ ખેલૈયાઓ માટે અનુકૂળ અને રમવા લાયક બની રહેશે. આ નવરાત્રી મહોત્સવ ફકત ને ફકત કડવા પાટીદાર સમાજના ભાઈ બહેનો પૂરતો જ મર્યાદિત રહેશે, જેની સર્વે લોકોએ ખાસ નોંધ લેવી. આ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન યુડી ક્લબના લોગાનું પણ લોન્ચિંગ કરવામાં આવેલ હતું.
પ્રેસ કોન્ફરન્સ નિમિત્તે પધારેલા સર્વે પ્રેસ મીડિયાના મિત્રોને આવકારતા હર્ષની લાગણી અનુભવું છું. સાથે સાથે યુડી ક્લબના ડાયરેક્ટર અને અમારા વડીલ એવા શ્રી જીવણભાઈ ગોવાણી, અગ્રણી બિલ્ડર્સ અને અગ્રણી દાતા રમણભાઈ વરમોરા, વરમોરા ગ્રુપ, શૈલેષભાઈ વૈષ્ણાણી, ઇટાલિકા ગ્રુપ, સંજયભાઈ જાકાસણિયા, બેકબોન ગ્રુપ, પુષ્કરભાઈ પટેલ, અ, સ્ટેન્ડિંગ ચેર કમિટીના પૂર્વ ચેરમેન અને કોર્પોરેટર અને અમારા ક્લબના ડાયરેક્ટર અને ઉમા ડાયનેમિક ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ પંકજ કાલાવડિયા અને જીતુભાઈ કોઠારી અને આપ સર્વે અ, મિત્રો, ખાસ કરીને ઉમા ડાયનેમિક ક્લબ છેલ્લા પાંચેક વર્ષથી પ્રવૃત્તિઓ કરી રહી છે અને એમાં ખાસ કરીને પંદરમી ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરી જેવા રાષ્ટ્રીય પર્વોમાં ધ્વજવંદનના કાર્યક્રમો અને તાજેતરમાં જ અયોધ્યા મુકામે જ્યારે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે ખૂબ દેશમાં ખૂબ હર્ષની લાગણી હતી, ત્યારે ઉમા ડાયનેમિક ક્લબ પણ પોતાનું એક જવાબદારી ચૂકી નથી અને એમાં સોળ હજાર લોકોને ભવ્ય મહાપ્રસાદનું આયોજન, સાથે ભજન અને ભોજન થઈ શકે એટલે ભજનનું આયોજન, સાથે ભવ્ય વિશાળ રેલી, બાઇક રેલી અને શોભાયાત્રાનું ભવ્ય આયોજન કર્યું, જે ટૂંક સમય પહેલાં જ કરેલું હતું અને જેની સર્વેએ ખૂબ સારા પ્રમાણમાં નોંધ લીધેલી છે. સાથે સાથે ગત વર્ષમાં ટૂંક સમયમાં અ, અમારા મિત્રોએ બધું નક્કી કરી અને નવરાત્રિનું આયોજન કરેલ, પણ અ, છેલ્લા પંદર દિવસમાં જ આયોજન થતાં થોડા નાના પાયે લગભગ પચીસો ખેલૈયાઓનું આયોજન થયેલ હતું અને આ વર્ષે થોડા મોટા પ્રમાણમાં મુંજકા ગામ પાસે ત્યાં લાડાણી અને ઓર્બિટ ગ્રુપનું એક નવું સાહસ ચાલીસ માળનું જે બિલ્ડિંગ બની રહ્યું છે, એ જગ્યા ઉપર ચાલીસ હજારવાળા જગ્યામાં દસ હજાર ખેલૈયાઓ રમી શકે એવી એક લાખ ફૂટ વિશાળ જગ્યામાં બહુ માતબર આયોજન થઈ રહ્યું છે. ત્યારે.